હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ, કોટન અને કોટન વાયદાની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે તમે ભાગને શેર કરી શકો છો અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક કરી શકો છો. કપાસ બજારની અંદર છે દિવસનો ત્રીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર ત્રણેય વાયદાની માહિતી લઈએ, કપાસિયા બજારની ચર્ચા કરીએ. એની પહેલા રૂના ભાવની સાંજના રિપોર્ટની અંદર છે આવેલા રિપોર્ટમાં ચર્ચા કરી લઈએ. રૂના ભાવ તમામ રાજ્યોની અંદર અલગ અલગ દેશની અંદર કેવા જોવા મળે છે. સ્ટેટ વાઇઝ અલગ અલગ રાજ્યોમાં આપણને આવક છે જોઈએ તો ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોમાંથી થોડી વધારે જોવા મળે છે. બાકીના તમામ રાજ્યોની અંદર આવક છે કંટ્રોલમાં જોવા મળે છે, એમાં મોટો વધારો જોવા નથી મળતો. ગુજરાતની અંદર જોઈએ તો 1.25 લાખ મણ કરતા વેચવાલીનું પ્રમાણ વધવાનું કારણ આપણે આગળના ભાગમાં દર્શાવ્યું હતું અને એ પ્રમાણે છે આપણે વિચારવાનું એ છે કે જ્યારે જ્યારે આવકનું પ્રમાણ, જ્યારે જ્યારે વેચવાલીનું પ્રમાણ કોઈ પણ કારણોસર વધશે ત્યારે બજાર ઉપર છે હંમેશા દબાણ જોવા મળશે, ઘટાડો જોવા મળશે. ત્યારે ત્યારે તમારે કોઈ ચિંતા નથી કરવાની અને આગળનું સૂત્ર યાદ રાખવાનું છે, જ્યારે વેચવાલીનું પ્રમાણ વધે એટલે ભાવ ઉપર દબાણ આવે, ભાવ ઘટે અને ભાવ જ્યારે વધે ત્યારે વેચવાલીનું પ્રમાણ ઘટે. આ જે વારંવાર સિલસિલો છે આખી સિઝનમાં જોવા મળ્યો છે આપણને. અને એમાં વધારે પડતું દબાણ લાવવા માટે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા છે અત્યારે હાલ જે નવો ફેબ્રુઆરીનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે એની અંદર છે ફરીથી છે વધારે પડતી ઉત્પાદનની ધારણા મૂકવામાં આવી. 294 લાખ ગાંસડીથી વધારીને 309 લાખ ગાંસડી ઉત્પાદન અંદાજ મૂકવામાં આવ્યો છે. કારણ કે આગળ આપણે ચર્ચા કરી હતી કે ઊંચા ભાવ જશે અથવા તો એક સમયે તમને એવું લાગશે કે ભાવ તો તમને હવે 2000 રૂપિયા સુધી મળી જાય એટલા ભાવ તેજીમાં જાય અને એ પ્રમાણે ભાવ છે તમને એક પછી એક પછી એક લેવલ પાર કરતા જોવા મળે અને ઊંચા તેજીમાં જ્યારે જોવા મળતા હોય ત્યારે કોઈ પણ કારણોસર ગવર્મેન્ટ નડતી હોય છે અથવા આવા કોઈ આંકડાકીય માહિતી અથવા તો આંકડાકીય માયાજાળમાં આવી અને ભાવની અંદર દબાણ લાવવા માટે છે આવા એસોસિએશન દ્વારા છે વધારે પડતા છે આવા ઉત્પાદન વધારાના, નિકાસ ઘટાડાના આવી બધી ચર્ચાઓના જે તારણો રજૂ થતા હોય છે ને એ તારણો ઉપર બજાર ઉપર દબાણ લાવવામાં આવતું હોય છે અને નેગેટિવ આંકડા જાહેર કરી અને સ્પિનિંગ મિલોને સસ્તામાં માલ મળી રહે માટે છે કોટનના ભાવ નીચા લાવવા માટે છે આવા આંકડા જાહેર થતા હોય છે. અને વારંવાર આપણે આગળ એની ચર્ચા કરી ચૂક્યા છીએ, એટલા માટે છે આપણે બે ચરણમાં તેજીની વાત કરી હતી. પ્રથમ ચરણ 1650 રૂપિયા સુધી ઊંચામાં આપણે ભાવ દર્શાવે એ માટેનું પ્રથમ ચરણ રાખ્યું હતું અને સર્વેની અંદર બીજું ચરણ છે 1700 રૂપિયાથી લઈને 1800 1900 રૂપિયા સુધીના ભાવ ક્યારે જોવા મળે એ પણ તમને સમય આપેલો છે અને એ પ્રમાણે છે બજાર છે તમને જોવા મળે છે. જે એક સાથે તમને 1800 1900ની તેજી જોવા નહીં મળે એવું પણ આપણે વારંવાર કહ્યું છે અને એ પ્રમાણે છે બજાર બે ચરણમાં છે તેજીમાં આપણે જોવા મળે અને એના માટે વારંવાર અમે ચિંતા ન કરો પણ બજારને સમજો એવી વારંવાર છે ભલામણ કરતા હોઈએ છીએ. અને હવે જોઈએ 20 માર્ચના સાંજના રિપોર્ટની અંદર છે જોઈએ ગુજરાત શંકર ગાંસડી 29 mm ભાવની અંદર જોઈએ તો આપણે 300 રૂપિયાનો ફરી એક ગાંસડીની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને 60,000 રૂપિયાથી લઈને 60,900 રૂપિયા સુધી છે ગાંસડી પહોંચતી જોવા મળે છે. 61,200 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતી હતી, એમાં ઘટીને 300 રૂપિયાનો આજે ઘટાડો ફરીવાર જોવા મળ્યો. કાલે પણ આપણે 200-300નો ઘટાડો છે રૂના ભાવમાં જોવા મળ્યો હતો. હાજર બજારમાં ભાવ છે આપણને વારંવાર રૂના ઘટાડા તરફી જોવા મળે છે. એની માટેના ત્રણ કારણો આગળ તમને સવારના ભાગમાં પણ સમજાવ્યું છે, કાલ સાંજના ભાગમાં પણ સમજાવ્યું છે અને આજના ભાગમાં પણ આપણે થોડી માહિતી લીધી છે. એવી રીતના મધ્યપ્રદેશ, એમપી લાઈન, મહારાષ્ટ્રની 28 mm ગાંસડીની અંદર રૂના ભાવ છે 300 રૂપિયા ઘટીને એક ગાંસડીમાં છે 59,000થી 59,400 રૂપિયાના ભાવ જોવા મળે છે. ત્યાં પણ 300 રૂપિયાનો ઘટાડો છે આપણે એ લાઈન ઉપર જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર 57,000ના ભાવ છે પહોંચતા જોવા મળે છે. એમાં પણ 400 રૂપિયાનો ઘટાડો છે આપણે એક ગાંસડીની અંદર જોવા મળ્યો છે. જોઈએ તો વિધિવત છે 31 mm ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે ભાવ આપણે 63,000થી 63,100 રૂપિયાના જોવા મળે છે. એમાં પણ 400 રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો જોવા મળે. વિધિવત દેશના તમામ રાજ્યોની અંદર છે આપણે 32 mm કરતા નીચેના ગ્રેડમાં છે ઘટાડો ગાંસડીની અંદર 100 રૂપિયાથી 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધી એક ગાંસડીએ ઘટાડો અલગ અલગ રાજ્યોમાં ગ્રેડ વાઇઝ જોવા મળ્યો છે. 32 mm કરતા ઉપરના ગ્રેડમાં છે ઘટાડો નથી જોવા મળતો. 34 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 80,000ના ભાવ જોવા મળે છે. 35 mm રૂની ગાંસડીની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે 81,000થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. 34 mm કર્ણાટક લાઇન અને તેલંગાણા લાઇનમાં જોઈએ તો 81,000થી 81,500 રૂપિયા એક ગાંસડીના ભાવ જોવા મળે છે. 35 mmમાં કર્ણાટક તેલંગાણા લાઇનમાં 83,000ના ભાવ છે આપણે જોવા મળે છે. એમાં કોઈ ઘટાડો નથી, વધારો નથી, ગાંસડી સ્ટેબલ મજબૂત બનેલી છે. પણ 34 mm કરતા ઉપરના ગ્રેડમાં ભાવ છે ટકેલા જોવા મળે છે અને 32 mm કરતા નીચેના ગ્રેડમાં જોઈએ તો ભાવ છે આપણે ઘટાડા તરફી 2 દિવસથી સતત જોવા મળી રહ્યા છે. એનું 2 કારણ અને 3 કારણોમાં આપણે વિભાજન કર્યું છે. અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા સીસીઆઈનો સ્ટોક અથવા તો વેચાણ છે સીસીઆઈ કરી શકે અથવા તો વેચાણ વધારી શકે, આવા બધા અલગ અલગ તમને નુસ્ખા અથવા તો અફવાઓ જોવા મળતી હોય ને એ અફવાઓ અને આંકડાઓના લીધે છે આંકડાની માયાજાળમાં બજાર છે દબાણમાં ભારતીય બજારો જોવા મળે છે અને ભારતીય રૂના ભાવમાં દબાણ જોવા મળે છે. હાજર બજારમાં ગાંસડી છે તમામ રાજ્યોની અંદર ઘટેલી જોવા મળે છે અને વાયદા બજાર ઉપર એનો પણ અસર જોવા મળે છે. વિદેશ વાયદાનો અસર પણ છે ઘરેલું Cotton mcx ઉપર જોવા મળે 30%, 70% સ્થાનિક પરિબળથી છે રૂના ભાવમાં ઘટાડો જોવા મળે છે. બાકીનું કારણ જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે માર્ચ એન્ડિંગ હોવાથી અને મજૂરો છે વતન વાપસી કરવા માટે જવાના હોવાથી છે વધારે પડતી વેચવાલીનું પ્રમાણ વધી રહ્યું હોવાથી રાજ્ય ગુજરાતની અંદર અને મહારાષ્ટ્રની અંદર છે આપણને વેચવાલીનું ખેડૂતો દ્વારા પ્રમાણ વધારે જોવા મળે છે. આ બધા કારણો છે ઉલટા ભાવને દબાણમાં લાવવા માટે એક સાથે જોઈન્ટ થવા અને એક સાથે ભેગા થઈ અને પ્રહાર કરતા જોવા મળે છે. એની સાથે લાભ લેતા સીસીઆઈ અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા 309 લાખ ગાંસડી ઉત્પાદન અંદાજની અંદર વધારો કરવામાં આવ્યો. એ માત્ર ને માત્ર આ બધા કારણો સાથે છે ભાવ દબાણમાં લાવવા માટે, સ્પિનિંગ મિલોને સસ્તું કોટન પ્રોવાઈડ કરવા માટે છે, આ દબાણ લાવવા માટે ખેડૂતો ઉપર છે મારો ચલાવવા માટે ભાવ છે કપાસના ઘટાડવા માટે છે આ બધા કાવતરા કરવામાં આવ્યા છે. અને એ પ્રમાણે છે બજારની ઉપર દબાણ બનેલું છે. રૂના ભાવ કરતા છે કપાસના ભાવમાં વધારે ઘટાડો જીનિંગ મિલો દ્વારા કરવામાં આવે છે, કારણ કે એને એવું એકાએક લાગે છે ઘટતા ભાવે અને નાણાંની જરૂરિયાતમાં ખેડૂતો વેચવાના છે અને વેચવામાં અત્યાર સુધી જે બ્રેક લાગી છે અથવા તો કંટ્રોલ રાખ્યો છે ખેડૂતો એ અત્યારે હાલ છે કંટ્રોલ ગુમાવી રહ્યા હોય, જીનિંગ મિલોને એનો ફાયદો મળી શકે છે. કારણ કે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા છે ઉત્પાદન અંદાજની અંદર વધારો કરવામાં આવ્યો, કારણ કે નિકાસની અંદર પણ વધારો કરવો જરૂરી હતો, કારણ કે 16-17 લાખ ગાંસડીની નિકાસ ભારતમાંથી શિપમેન્ટ થઈ ગયું છે. તો અત્યારે હાલ છે 16-17 કે 18 લાખ નિકાસ થઈ શકે એવો તો રિપોર્ટ જાહેર ન કરી શકે, એના માટે 22 લાખ ગાંસડી એક્સપોર્ટ થઈ શકે છે ભારતનું એવું અત્યારે હાલ જાહેર કરવામાં આવ્યું છે. એની સામે છે નિકાસ વધે એટલે ભાવની ઉપર અવશ્ય વધારો અથવા તો તેજી નવી આવી શકે, પણ નિકાસની સામે છે એના ઉત્પાદન અંદાજ અને ઉત્પાદન છે ભારતનો વધવાનો આંકડો વધાર્યો છે, એટલા માટે બજાર છે દબાણમાં જોવા મળે છે. જો 294 લાખ ગાંસડીનો ઉત્પાદન અંદાજ એમનેમ રહેવા દીધો હોત, એમાં ઘટાડો પણ ન કર્યો હોત ને એક્સપોર્ટની અંદર 22 લાખ ગાંસડી કરવામાં આવી હોત, નિકાસની અંદર વધારો કરવામાં આવ્યો હોત, તો કદાચ બજાર છે 50 રૂપિયા ઓન હજી પણ કપાસના ભાવમાં એક મણે તમને વધારે જોવા મળત અને રૂના ભાવમાં છે સ્પિનિંગ મિલોને હજી પણ 2000નો ઉછાળો ભોગવી અને ખરીદી કરવી પડે, એટલે કે 63,000 સુધી છે એક ગાંસડીના હાજર બજારમાં ભાવ પહોંચત અને એ ભાવે છે અને ખરીદી કરવી પડે અને ઊંચા ભાવે ખરીદી ન કરવી પડે એ માટે આ કાવતરા છે ઘડવામાં આવતા હોય છે. પણ એકંદરે કાવતરા છે સામે છે ફેલ થતા હોય છે, પણ એની માટે સમય અને ટાઈમ લાગતો હોય છે. અધૂરામાં પૂરું વિદેશ વાયદાનો સપોર્ટ પણ અત્યારે એને મળી રહ્યો છે, કારણ કે એની અંદર પણ વારંવાર ઘટાડો જોવા મળે છે. એટલે વારંવાર કપાસના ભાવ ઉપર દબાણ બનાવવા માટે અને ઘટવાની બીક ખેડૂતોમાં પ્રસરવા માટે છે આ વધારે પડતું કામયાબ નુસ્ખો ગણી શકીએ. મંદીવાળાને અત્યારે ફાયદાકારક માલ લેવા માટે, ખરીદી કરવા માટે સારા ભાવ છે અત્યારે જોવા મળે છે અને તેજીવાળા માટે છે અત્યારે બેસવાનો અને ટકાવવાનો સમય છે એવું આપણે ગણી શકીએ. હવે જોઈએ કોટન અમેરિકન વાયદો આઈસ ફ્યુચર્સની અંદર ઓપનિંગ એશિયન કલાકો દરમિયાન છે ધારણા છે 93.37 સેન્ટની જોવા મળી હતી. બાદમાં ધીમો ધીમો દિવસ દરમિયાન ઘસારો આપણને જોવા મળ્યો. ઘસારો આવતા આવતા ઘટાડો છે આપણને 20 માર્ચ 2024 10:11 મિનિટે છે 92.4 સેન્ટના ભાવ છે તળિયાના જોવા મળ્યા છે. તળિયાથી હવે રિકવરી કેવી આપણને રાત્રે જોવા મળે છે ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં વાયદાની અંદર અને એશિયન કલાકો દરમિયાન છે આપણને ઘટાડો જોવા મળ્યો છે. તો લગભગ ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે વાયદાની અંદર ફરીથી 92 સેન્ટ ઉપરના ભાવ જોવા મળી શકે છે. અત્યારે 1.39%ની મંદી વાયદા ઉપર જોવા મળે છે. આવતા ગુરુ શુક્રમાં સાપ્તાહિક નિકાસ વેચાણ સારું આવે તો વધારે પડતો તેજી તરફ વાયદો જઈ શકે છે અને નહીં તો 28 માર્ચે વાવેતરના આંકડા છે નબળા આવે તો એમાં વાયદાની ઉપર નવી તેજી બની શકે છે. હવે જોઈએ ઘરેલું કોટન માર્ચ વાયદો છે તમારી સામે ઓપન કરવામાં આવ્યો છે. એની અંદર 60,800 રૂપિયાની ઓપનિંગ સપાટી જોવા મળી હતી. દિવસ દરમિયાન ઊંચા મથાળે 60,920 રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા હતા. વાયદો અત્યારે હાલ રનિંગ છે 60,480 રૂપિયાના ભાવે 400 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે અને 0.66%ની મંદી જોવા મળે છે વાયદામાં. ઘરેલું માર્ચ વાયદા ઉપર છે હાજર બજારમાં રૂના ભાવની અંદર જે ઘટાડો ગાંસડીમાં જોવા મળ્યો છે એના આધારિત ઘટાડો જોવા મળે છે. એમાં માત્ર ને માત્ર વાયદા ઉપર છે હાજર બજારમાં રૂના ભાવનો અસર છે અને એ બાદ ઘરેલું Cotton mcx મે વાયદાની અંદર છે આપણને વિદેશ વાયદાનો અસર જોવા મળે છે. ઓપનિંગ ધારણા છે મે વાયદામાં 62,900 રૂપિયાની મૂકવામાં આવી હતી. તળિયાની સપાટી દિવસ દરમિયાન 62,480 રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા અને વાયદો આગલા દિવસે 62,900 રૂપિયાના ભાવે ક્લોઝિંગ બંધ થયો હતો અને 62,500 રૂપિયાના ભાવે અત્યારે હાલ રનિંગ જોવા મળે છે. 400 રૂપિયાનો એમાં પણ આપણને ઘટાડો જોવા મળે, 0.64%ની મંદી જોવા મળે છે. કોટન મે વાયદાની અંદર છે અમેરિકન વાયદાના લીધે છે ઘટાડો જોવા મળે છે અને કોટન માર્ચ વાયદા ઉપર છે રૂના ભાવમાં હાજર બજારમાં જે ઘટાડો જોવા મળે છે એના લીધે છે આપણને દબાણ જોવા મળે છે. કપાસિયાની ટૂંકમાં ચર્ચા કરીએ તો બી ગ્રેડ ક્વોલિટીમાં 500 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધી બી ગ્રેડ ક્વોલિટીમાં એક મણના ભાવ જોવા મળે છે અને 550 રૂપિયાથી લઈને 590 રૂપિયા સુધી છે એક મણ કપાસિયા પ્રતિ 20 કિલોના A1 super ક્વોલિટીમાં ભાવ જોવા મળતા હતા. 5-10 રૂપિયાની વધઘટ છે વહીવટ બેસાડવા માટે જીનિંગ મિલો દ્વારા કરવામાં આવતી હતી. હવે મળીએ નવા ભાગની અંદર, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.